જામકંડોરણા APMC ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય કરીને કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે કૃષિ મહોત્સવના લાભાર્થી ખેડૂતોને જુદી જુદી સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત અધિકારીઓ દ્વારા ખેડૂતોને ઓર્ગેનિક ખેતી વિશેની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે જ સરકાર દ્વારા ખેડૂતોને મળતી સહાયો વિશે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ દૂધ ડેરીના પૂર્વ ચેરમેન દ્વારા પશુપાલન વિષય પર લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ડૉક્ટર વિજય એસ પ્રજાપતિ, વૈજ્ઞાનિક, પશુપાલન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, પીપળિયા. કૃષિ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવ 2025નું જામકંડોરણા મુકામે આયોજન કરવામાં આવેલું, જેમાં કૃષિ મહોત્સવમાં અંતર્ગત પશુપાલન, બાગાયત, મિલેટ, પ્રાકૃતિક ખેતીની અઢળક માહિતી આપવામાં આવેલી, જે અન્વયે જામકંડોરણા તાલુકાના અલગ અલગ ગામડામાંથી બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધેલો. પશુપાલન અંગેની બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધેલો, જેમાં પશુપાલન અંગેની માહિતી આપવામાં આવેલી, જેમાં વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમનું થાય ને કેમની આવક વધારે કમાય તે અંગેની માહિતી આપવામાં આવેલી. બીજું કે ખેતીમાં કેમિકલનું પ્રમાણ ઓછું કરીને કેમનું વધારે ઉત્પાદન લેવું તેની પણ માહિતી આપવામાં આવેલી તથા આ કૃષિ મહોત્સવમાં પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે તેમના દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવેલું, જેનું ખેડૂતોએ ધ્યાન લઈને આવનારા સમયમાં આ પ્રાકૃતિક ખેતી ચલણ વધે તે અંગેનું માહિતગાર કરેલા. લાભાર્થીઓને અલગ અલગ જે ગુજરાત સરકારની સહાય છે, ટ્રેક્ટર છે કે મિની ટ્રેક્ટર છે કે ચાપ કટર છે કે રોટાવેટર છે, એમાં 16 જેટલા અંદાજિત લાભાર્થીઓને અલગ અલગ રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવેલું.